નગરપાલિકા દ્વારા સીલ મારવામાં આવેલી 12 સ્કૂલો પૈકી ઉધનાની એકમાત્ર છત્રપતિ શિવાજી મરાઠી ગ્રાન્ટેડ સ્કૂલને સીલ હજુ મહિનો થવા છતાં ખુલ્યું નહીં હોવાથી 900થી વધુ વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ લટક્યું છે. આ સિવાયની તમામ સ્કૂલો શરૂ થઈ ચૂકી છે.
rajkot ની કરુણ ઘટના બાદ પાલિકા દ્વારા જે જે સ્કૂલો પાસે ફાયર એનઓસી કે બીયુસી નહીં હોવાથી સીલો મરાઈ હતી. આ સ્કૂલોમાંથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થયું ત્યારે 24 જેટલી સ્કૂલોના સીલ ખોલ્યા નહીં હોવાથી બંધ હતી. શાળા સંચાલકોએ મંજૂરી લઈને સ્કૂલો શરૂ કરતા અંગે 12 સ્કૂલો એવી હતી કે જે સ્કૂલો બંધ જ રહી હતી. ત્યારબાદ આ 12 સ્કૂલોમાંથી આજની તારીખે એકમાત્ર ઉધના જલારામનગર હરિનગર 2માં આવેલી એકમાત્ર છત્રપતિ શિવાજી મહારાજ મરાઠી સ્કૂલ હજુ પણ બંધ જ છે. બાકીની 11 સ્કૂલોમાં શૈક્ષણિક કાર્ય શરૂ થઈ ચૂક્યું છે.
નહીં, આ તદ્દન ખોટી વાત છે સાહેબ. અને પછી અમે આટલા દિવસથી જે 13 તારીખથી સ્કૂલ ખુલેલી છે, વાલીઓનો વિદ્યાર્થીઓનો રોજ આપણી જગ્યાએ હતો જ, પરંતુ એમાં અમે એમને કાયદાકીય જોગવાઈઓની સમજ આપેલી કે કઈ કારણથી આ સ્કૂલ બંધ છે. ટ્રસ્ટી એમાં ઇન્વોલ્વ હતું, શાળા પરિવાર કે સ્ટાફ મારો, એમાં અમારી એક જ ઈચ્છા હતી કે વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે, એનું ભવિષ્ય ન બગડે. અમારી લાગણી એક જ હતી કે ભાઈ વિદ્યાર્થીઓને હિતમાં, એક શિક્ષણના હિતમાં શાળા ખોલવી જોઈએ. અને પણ એ પણ આપણું અમે કાયદાકીય રીતે જ આ સ્કૂલ ખોલવાની માગણી કરતા હતા અને એના કારણે આપણે આટલા દિવસ સુધી વાલીઓને અને વિદ્યાર્થીઓને અમારું રિક્વેસ્ટ હતું કે જે પણ નિર્ણય આવશે એક પરમાનન્ટ અને સુખદ નિર્ણય આવે તો જ આપણી શાળા ખુલશે.
સૌથી મોટી વાત એ છે કે આ ગ્રાન્ટેડ સ્કૂલ છે. નવું શૈક્ષણિક સત્ર શરૂ થયા પછી પણ મહિનો થવા છતાં આ સ્કૂલ શરૂ થઈ શકી નથી. આથી આ સ્કૂલોમાં ધોરણ 10 અને 12 બોર્ડમાં ભણતા વિદ્યાર્થીઓ સહિત 900થી વધુ વિદ્યાર્થીઓનું ભાવિ ભવિષ્ય અધ્ધર લટક્યું છે. સુરતની એકમાત્ર સ્કૂલ જ બંધ છે અને તે પણ ગ્રાન્ટેડ સ્કૂલ હોવાથી આ સ્કૂલો આગામી દિવસોમાં શરૂ કરવા માટે શાળા સંચાલકો મરણિયા બન્યા હોવાનું જાણવા મળ્યું છે.
સ્કૂલનો વિવાદ જો ચાલુ છે, અમારી સોસાયટીની સીઓપી જગ્યા છે, છત્રપતિ શિવાજી સ્કૂલ છે, જે અમારી સોસાયટીના સીઓપી જગ્યા પર આવેલી છે.
કઈ સ્કૂલ છે?
એ હાઈકોર્ટનો ચુકાદો છે 2022માં કે સીઓપીની જગ્યા પર કોઈ બાંધકામ થશે નહીં, તો પણ આ લોકો ગેરકાયદેસર બાંધકામ કરીને સીઓપીની જગ્યા હડપવામાં આવેલી છે.
હાલ શું બનાવ બન્યો છે?
હાલ આજે એ બનાવ બન્યો છે કે સવારે સ્કૂલના વિદ્યાર્થીઓ ભેગા થાય છે, સર લોકો પોતે ભેગા કરે છે અને એમની હાજરીમાં જ આજે સ્કૂલની ગ્રીલની સીલ તોડવામાં આવેલી છે, જે લોક લગાવેલા તે તોડવામાં આવેલા છે અને સર લોકો જ એમને ઉપસાવે છે. સર લોકો પોતે બેસેલા હતા ઓફિસમાં, એમના કહેવાથી જ આ વિદ્યાર્થી લોકો સીલ તોડી છે. એમની અમારી પાસે પ્રૂફ પણ છે.
હાલ તમારી કે સોસાયટીની શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે આ જલ્દીમાં જલ્દી આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે નહીં એના માટે આ અમને બીજી જગ્યા બીજી સ્કૂલમાં શિફ્ટ કરો કે જેવી રીતે એમની ભવિષ્ય બગડે નહીં અને એમને બીજી જગ્યાએ સરકારી સ્કૂલમાં એડમિશન મળે તેવી અમારી માંગણી છે.
સ્કૂલ પ્રશાસનની હાજરીમાં નાના બાળકો પાસેથી ઉશ્કેરણી કરાવી એસએમસી દ્વારા સીલ કરાવવામાં આવેલા શાળાના દરવાજા તોડી પાડવામાં આવ્યા હતા. સ્કૂલ પ્રશાસન દ્વારા સોસાયટીના કોમન પ્લોટ પર ગેરકાયદેસર કબજો કરી સ્કૂલ બનાવી દેવામાં આવી હતી. સોસાયટીના રહીશો હાઈકોર્ટ ગયા અને સ્કૂલ બંધ કરવાનો ઓર્ડર લાવ્યા હતા.